હે માડી વિષ હસી હંસવાયની, હે માડી તું દશમાં. ખરેખર આજ આનંદ છે. આમ તો નાનો પ્રોગ્રામ કહેવાય, કેમ કે સંગીત ઓછું છે, પણ મને બહુ મજા આવી કે તબલા છે કલાકાર અને નામ ભૂલી ગયા આપણે મુખ્ય કલાકાર ઝવેરભાઈ તો લિંબુ અમારે ઘણા આવેલા છે અને પોતાની વાણીનો અદ્ભુત આનંદ થાય છે. કાઠિયાવાડી ઢાળ ગવાય છે અને બહુ આનંદ છે. પણ આજ હું અહીંયા આવ્યો છું, કદાચ ગોગે મહારાજે મને લાયો હોય અને તમે મને કદાચ 5 મિનિટ મને પ્રોગ્રામ આપ્યો. નવરાત્રી હોય, માં જગદંબાને યાદ કરી, માં સંદીપમાં માતાજીના દુઆ સંત અમારું એક કર્તવ્ય છે અને થોડીક સાહિત્ય પીરસીએ આપણે આનંદ મોજમાં. હઈ ચડતી વરણ ચારણની, ચડતી વરણ ચારણની ને બીજી તું કરીએ બાઈ. હે અવનીશ આશીષ આપજે હે અમને ગંગાબાઈ, હે અમને ગંગાબાઈ. વાહ સાઉન્ડ વાહ ભાઈ, થરાદની ધરતી ઉપર આનંદ આવી ગયો. તમને પીટી વાજો ફાવે છે? થોડો થોડો નમો આદુ અનાદિ. અહીંયા હું આવ્યો છું, લગભગ 7 વાગે આવીને મેં બોર્ડ વાંચ્યું કરશનભાઈનું. જાગતો આ રાફડો કહેવાય ને રાફડાની અંદરથી બાવળના થડમાંથી ગોગો નીકળે અને નીકળે એવો ડંક આપે, આપે કે ના આપે ને કરશનભાઈ બેબોન થાય અને કોક ભુવાને પૂછીને ગોગાનું પવન આવે અને એ કરશનભાઈ આપણા હયાતમાં બેઠા હોય ભલા માણા અને કળજુગની ધરતી ઉપર જો ગોગાનો આટલો ચમત્કાર હોય તો કદાચ ગોગાની મહેરબાની થઈ હોય તો આ ધરતી ઉપર અલગ આમંત્રણ વગરના કલાકારો આવ્યા છે. ડેલભાઈ, આ બાપજી અમારે બહુ જ ભજની છે, અમે સંદર્ભમાં ભેગા હતા. આ ભાઈ પણ અમે બીજે પ્રોગ્રામમાં ભેગા હશો. તે માતાજીનું થોડું ગુણગાન ગાઈએ. હે નમો નમો યાદુ યનાદિમ તોહી ભવાનીમ તોહી જોગ માયા તોહી બાકબાની. હે નમો યાદુ અનાદિમ તોહી ભવાનીમ તોહી જોગ માયા તોહી બાકબાની. તું ધરણી આકાશમ રે મો પસારમ તું મો માયા વસ શૂલ ધારમ તું મો માયા વસ શૂલ ધારા.
ચાર વેદ છઠ ભાસ તીન તુમ, જ્ઞાન વિજ્ઞાન સર્વ અભિન્ન તુમ, વેદ વિદા 14 પ્રકાશી, કલામંડ 24 કા રૂપ રાશિ, કલામંડ 24 કા તું રૂપ રાશિ. રાગ નિરાગમ વેદ પુરાણમ, જંત્ર મેં મંત્ર મેં સર્વ જાનમ, તું ચંદ્ર મેં સૂર્ય મેં એક ભાષા, તું તેજ મેં પુંજ મેં હો પ્રકાશા, તું તેજ મેં પુંજ મેં હો પ્રકાશા. આ સંત થોડો થોડો ઇતિહાસ આપો, 2 મિનિટ વધારે કરે નહીં લઉં, શરદી થયેલી છે, બહુ પ્રોગ્રામ કરે. આ ઇતિહાસ જ્વાળામુખી સંત કહેવાય સાહેબ, જીવતી જાગતો ઇતિહાસ રહી ગયા હોય. અને એ પૃથ્વીરાજ ચૌહાણ હોય, આજ કોઈ રાજપૂતી પણ આવ્યો હશે, ત્યાં બેઠા હશે. અને જે આપણા ધરતીના સુરવીરતાની આંખો ફોડી નાખી હોય, જ્વાળામુખીના માતાજીને જોગમાયાને થાને ગયા હોય, ચંદ બારોટ અહીંયા જઈ માતાજીની સ્તુતિ કરી હોય, અને એ માતા એ જોગમાયા પ્રગટ થઈને કીધું, મર નહીં કાયર, જા હું અહીંયા દેવ ચકલી થઈને આવીશ ધનુષની અણી ઉપર અને તારું કામ હું કરીશ. અને એ સાહેબ કરી વિનંતી બધી જાન, સન્મુખ રહે સુજાન, પ્રગટી અંબિકા મુખ કહે, માગ માગ ચંદ વરદાન, માગ માગ ચંદ વરદાન. ટૂંકમાં હું કઈ નામ તો જાહેરમાં નથી કહેતો, પણ એ માતા જોગમાયાએ કામ કર્યા હોય, એ પૃથ્વીરાજ ચૌહાણના પણ કામ કર્યા હોય. પણ સાહેબ, એવા જ ગોગો મહારાજ છે આ ધરતી ઉપર. ગોગો મહારાજ કદાચ આપણે ન માનતા, પણ ઇતિહાસ એવું બોલે છે કે એક રાજા અને રાણી હોય ને એને દીકરો થતો નતો ને બે બે ત્રણ ત્રણ રાણીઓ લાવી અને એ ત્રણ ત્રણ રાણીઓ લાવતા જૂની રાણીને અણમાનીતી કરી અલંગ, એ અલંગ રહે છે. કોકને પૂછે છે પંડિતોને કે મારે દીકરો ક્યારે થશે, મારે દીકરો ક્યારે થશે? તે કોક શાસ્ત્રી એવું બતાવે છે કે ગોગા મહારાજનું તું પૂજન કર અને ગોગો મહારાજનું પૂજન કર અને ગોગો મહારાજ તને દર્શન આપશે. અને સાહેબ, ઈ દુઃખની વખાની મારેલી એ રાણી ગોગા મહારાજનું પૂજન કરવા લાગી સાહેબ. અને વર્ષ વીતતા 12 મહિના 2 વર્ષ થયા અને એ ગોગો મહારાજ સ્વર્ગમાંથી બ્રાહ્મણનું રૂપ લઈને આયા સાહેબ. અને ઈ એની મગન હતી રાણી. પૂછ્યું કે રાણી, તમે શેનું પૂજન કરો છો? તે બાપુ, અંદર ગોગા મહારાજની સ્થાપના કરી છે અને ગોગા મહારાજનું પૂજન કરું છું. પણ સાહેબ, એ તો હાપળિયો કહેવાય અને એ કોઈ દીકરા આલવાની એની તાકાત નથી સાહેબ. મહારાજ, તમારે લેવું હોય તો લઈ લો, મારું ગોગા મહારાજનું અપમાન કરતા નહીં. અને એ મને વિશ્વાસ છે, જરૂર મને દીકરો આપશે. એટલે એ એટલું કહેતા ગોગા મહારાજ કીધું કે હા ભાઈ, રાણીનું ખરેખર ખરા હૃદયથી ગાંઠ પડેલી છે સાહેબ. અને એ રાણી, એ ગોગો મહારાજ પ્રગટ થયા બ્રાહ્મણનું રૂપ લઈ અને એ ગોગો મહારાજ દર્શન દીધા ને રાણી ત્યારે ડરવા લાગી, ટૂંકમાં કહું છું, અને કીધું કે બાપજી, મને ડર બહુ લાગે છે. પાછો પંડિત થઈને કહે છે કે શું છે? કે મારે દીકરો નથી. જા, તારે દીકરો હું આપીશ. અને એ સાહેબ, કળયુગની અંદર ગોગો મહારાજ કેવી રીતના આયા? એ ધર્મરાજના ચોપડા વંચાય, ધર્મરાયજી લેખો લેશે, સાહેબ કો દરબાર હે, હચ્ચા હાચી પાર હોસી, કૂડા જાસી હાર હે. એ ચોપડો વંચાવતા દીકરો નથી રાણીને, તો હું વચન આપ્યું છે, તો તમે અવતાર લઈ શકો સાહેબ. અને એ ગોગો મહારાજ અવતાર લઈને રાણીને ઘરે આવે છે. અને એ રાજા રાણીને નતો બોલાવતો. અને ગોગા મહારાજની કૃપા થઈ, સવારના પોતે ફરવા જાય અને પોતાનું મન થઈ ગયું કે રાણીના 12-12 મહિના વાયણા વાઈ ગયા છે, રાણી સુખી છે કે દુખી છે, એ રાણીને ઘરે આવવા મળ્યા છે. એક દિવસે આયા, બે દિવસે આયા, એમ કરતા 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 રાણીને અહીંયા રહેવા લાગ્યા છે. એ રાણી સાહેબ ગર્ભ રહે છે. ગોગો મહારાજ જે પ્રાર્થના કરી હોય, જે ભક્તિ કરી હોય, એ જ ગોગો મહારાજ અવતાર લઈને સાહેબ જન્મે છે. અને ઈ ત્યારે ગોગો મહારાજ જન્મ્યા ત્યારે નવી રાણીયાને એવું થયું કે આપણું માન ઘટી જશે. વીજળીયો ખોર લાવી, એ રાણી હૂતી હોય, ગોગો મહારાજ નોના હોય, ગોગો મહારાજ સૂતા હોય, નાનો દીકરો જ ગણ્યા હતા રાજકુંવરનો, સળગાવી નાખે મહેલ સાહેબ. એ દિવસે જેમ ગોગા મહારાજની કૃપા દેખો, ગોગો મહારાજ 3 દિવસના થયા હોય, રાજાના કુંવર તરીકે જન્મ્યા હોય અને એ રાણીના કહેવાથી છે વીજળીયો સોર પાથરે છે અને બંગલો આખો હળગાવી નાખવાની અહીંયા વિચાર કરે છે સાહેબ. અને અહીંયા જે એ રાણીનો ધર્મભાઈ રબારી કહેવાય, કેમ કે રબારી લાકડીએ ગોગો આવે. ક્યારે ગોગો આવે કે ઈ રાણીને જ્યારે રબારીએ બચાવી હતી ત્યારે પ્રધાનની ઘરથી પાણી ભરતી ભરતી બૈરાને વાત હૃદયમાં ન રહે, પણ જ્યારે પાણી ભરતી હોય, માથે બેડો હોય અને સાહેબ હૃદયમાંથી વાત ખોલી નાખે હો. એક હોય ને બે હોય ને, તને અલી ખબર હે કે નહીં? ઓલી કે તને ખબર હે કે નહીં? કે શું 60-60 વર્ષના વાણા વાઈ ગયા, રાજાને ઘરે દીકરો થયો. આ તો અમારા પ્રધાન કહેતા હતા કે વીજળીયો હોર પાથરે એને હળગાવાનો છે બંગલો. અને એ સાહેબ રબારી કોના કોને હોભળી ને રબારી આડો ફરીને એટલું પૂછ્યું કે ભાઈ, કોની વાત કરો છો? કે ના ના, કોઈ નહીં, કોઈ નહીં. અરે ભાઈ, વાત તો કરો. કે સાહેબ, ઈ જે રાણી છે ને દીકરો ધાવણો થયો છે ને ઈ નોખી રહેશે ને એને આજ આવી રીતે સળગાવવાની છે સાહેબ. અને ઈ રબારી ધર્મની બેન હતી અને એ રબારી રાણીને લઈ વાત કરે છે. વાત કરીને 5 વાગે ગંભીર રાતના દી હાથમે અને રાણીને લઈને રવાના થઈ જાય છે સાહેબ. ગોગા મહારાજને બચાવે છે. ઈ સાહેબ ધરતી જુઓ, ઈ ગોગા મહારાજની ત્યારે જુઓ અને ઝવેરભાઈ તો બહુ વાણી ગાવે છે એટલે કીધું છે, પેલો નભ પરમેશ્વર રો જનદિન જગ મંડ્યો જોઈ, એ નર મૂર્ખ સમજે નહીં હરિ કરે છે હોય, એ નર રસી હોવે નહીં હર રસી વે હાલ, ઇન્દ્રાસન લેતો બળી ઠેઠ ગયો પાતાળ. સાહેબ, મનુષ્ય જન્મ મળ્યો છે, આવી આવી વાણિયાના આપણે સંગીતકાર ભજની મળ્યા હોય કે તોય નામ તારણ સબ કાજ સારણ ધરા ઉસકોય ધારણ નિવારણ કરેગા. જ્યારે કીધું કે નતા દોત વાકુ દિયા દૂધ માકો ખબર હૈ ભગવાન કો સબર ધરેગા, તેરા ઢૂંઢ ચીના મટે દિલ કા ચીના પેટ દિયા વો આપે ભરેગા. મોઢામાં બત્રીસી દોત નતા ત્યારે માના ખોળે દૂધ આપ્યું. સાહેબ, જુઓ તો, વિચાર તો કરો, તેરા ઢૂંઢ ચીના, લાખો માણસમાં તે પાપ કર્યું હોય કે તે ધર્મ કર્યું હોય, એને ઓળખવા માટે તારા જેવો બીજાને કોઈને બનાવ્યો નથી સાહેબ. એ ભગવાન તમે જુઓ, ભગવાન કેટલો પાકો કહેવાય કે એક જેવા બીબા પણ બનાયા નથી સાહેબ. તેરા ઢૂંઢ ચીના મટે દિલ કા ચીના પેટ દિયા વો આપે ભરેગા. એટલે સાહેબ એવું છે, રહે શહેર વનમાં મન મસ્ત રહે મનમાં તીન દિન મેં રોજી મિલાતા શક્કર પંખી. એટલે સાહેબ જાજુ ટાઈમ લેતો નથી, શરદી થયેલી છે, પણ સાહેબ આ ગોગે મહારાજે લાયો હોય, એ લવાણા ચાળવા સણાવ સણાવ્યા, પણ લવાણા ચાળવા સણાવ સણાવ્યા, વચમાં લીંબવ ગામ, આ તો લાખણી તાલુકાના ગામડા, હે વચમાં એ ઓગળનું આવે ધામ. સાહેબ, એક દુવો બનાવ્યો છે, જાત છુપાવતો નથી, મારા જાત માટે મેં બનાવ્યો છે. પણ કુળ સુથાર બનાસમાં, કુળ સુથાર બનાસમાં ને રહું છું લીંબવ ગામ. અરે શાખા મારી ધીર છે, હે ડુંગર મારા નામ. જય માતાજી. બહુ બહુ આનંદ. અને હવે હું બાપજીને વિનંતી કરું, ડેલવાળા બાપજીની વાણી મારે સાંભળવી છે, તમે આપો, આવો અને નિર્ગુણ વાણી ગાવો, એવી ગાવો કે ગોગો મહારાજ બારે આવી જાય હો.